Daman નગરપાલિકાના ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ પ્રચંડ વિજય મેળવ્યો છે. 15 બેઠકોમાંથી 14 બેઠકો પર ભાજપના ઉમેદવારોએ કબજો જમાવ્યો છે. Daman નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપનો ભગવો લહેરાયો છે. કુલ 15 બેઠકોમાંથી 12 બેઠકો પર ભાજપના ઉમેદવારો બિનહરીફ વિજેતા થયા હતા. બાકીની 3 બેઠકો માટે મતદાન યોજાયું હતું, જેમાંથી 2 બેઠકો પર પણ ભાજપના ઉમેદવારોએ જીત મેળવી હતી. માત્ર એક જ બેઠક અપક્ષ ઉમેદવારના ફાળે ગઈ છે. ભાજપના કાર્યકરોમાં ઉત્સાહનો માહોલ છે. નેતાઓએ આ જીતને વિકાસના કામો અને જનતાના વિશ્વાસનું પરિણામ ગણાવ્યું છે.
વોર્ડ નંબર 6ના તમામ લોકો મારી સાથે હતા અને બરચમ જીત કહેવાય, ઐતિહાસિક જીત કહેવાય. એવી મેં વોર્ડ નંબર 6ને આશ્વાસન આપું છું, જે તમે મને પર ભરોસો જતાયો છે અને વોર્ડ નંબર 7માં જે મેં કામ કર્યા છે અને ડેવલપમેન્ટ કામ કર્યા છે પ્રશાસનના કંધેથી કંધે મળીને, હું પ્રોમિસ આપું છું કે એ લોકોને માયુસ નહીં કરસ અને જે બી એ લોકોની સમસ્યાઓ છે અને જે બી પ્રોબ્લેમ્સો છે, જે બી વોર્ડના કામો છે, હું તાત્કાલિક અને 24 hours by 7 કામ કરીશ.